શ્રી ખંભાળિયા બ્રહ્મક્ષત્રિય મહિલા મંડળ દ્વારા આયોજિત પવિત્ર ચૈત્ર માસમાં શ્રી ઓખાહરણ આખ્યાનનું રસપાન કરાવતા શ્રી નવીનભાઈ ગોર તેમજ આખ્યાન કથાનું રસપાન કરતા જ્ઞાતિ બહેનો. અહેવાલ ખંભાળિયા કિરીટભાઈ નિર્મળ, સમાચાર બ્રહ્મક્ષત્રિય ન્યૂઝ રામભાઈ છાટબાર. આપ કયા ગામથી સમાચાર જોવો છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી હિંગળાજ માતાજી.
ત્યારે નાથ કહે, સુણ સુંદરી, વાત સગળે થઈ, હવે ચોરી સામે આપણે બેસી બારીએ જઈ. આ બાજુ ઓખાને અનિરુદ્ધ મહારાજ બહાર માળિયામાં છે. ત્યારે અનિરુદ્ધ મહારાજ કહેવાને લાગ્યા કે આટલી બધી ગભરાતા માટે, હવે આપણે તો લગ્ન કરી લીધા, નારદજી આપણા લગ્ન કરાવ્યા, હાલને આપણે ઝરૂખામાં જઈને બેસીએ. ઓખાજી થરથર કંપે અને અનિરુદ્ધ મહારાજ પાસે મુખમાં મરડે અને ઓખાજીને સાથે લઈ અને ઓખાને અનિરુદ્ધ મહારાજ એ બરાબર ઝરૂખામાં જઈને બેઠા છે. ત્યારે એ જોડી જોવા.